ધંધુકા નગરપાલિકામાં પાણી સમિતિની ચેરપર્સન અને કોર્પોરેટરના પતિ તથા તેમના પુત્ર દ્વારા વેપારી પર જીવલેણ હુમલો કરાતા ધંધુકા શહેરના વેપારી આલમમાં ભારે રોષ વ્યાપ્યો છે. ધંધુકાના અવાડા ચોક પાસે આવેલા ખોળ કપાસિયાના વેપારી આશીષભાઈ શાહની દુકાન પાસે પડી ગયેલો થાંભલો લેવા માટે બીએસએનએલનો કર્મચારી આવ્યો હતો, જ્યાં હાજર રહેલા વ્યક્તિઓને તેણે કાળુભાઈ ડાભીનો સંપર્ક કરવા સૂચવ્યું હતું. જેના પગલે ધંધુકા નગરપાલિકાના પાણી સમિતિના ચેરપર્સન અને કોર્પોરેટર જશુબેન કાળુભાઈ ડાભીના પતિ કાળુ ઉર્ફે હસમુખ ડાભી અને તેનો પુત્ર સંકેત ડાભી સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આશીષ શાહ સાથે ઝઘડો કરી ધમકી આપી હતી. તે દરમિયાનમાં પિતા પુત્રએ ઉશ્કેરાઈ જઈ આશીષભાઈ પર લાકડાના ધોકા વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાદ આશીષભાઈને ગંભીર હાલતે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ સંદર્ભે રોનકભાઈ ચંદુભાઈ શાહે પિતા પુત્ર વિરુદ્ધ ધંધુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ બનાવને કારણે વેપારી આલમમાં રોષની લાગણી જન્મી છે. આ બનાવના પગલે જૈન સમાજ દ્વારા રેલી યોજી મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર આશાબેન ટિમ્બલિયા, ધંધુકા.